એના માટે તાત્કાલિક ધોરણે અત્યારે અમારા ડિવિઝન ઓફિસના જુનિયર એન્જિનિયર તથા ઉદ્યોગનગરના જુનિયર એન્જિનિયર તેમની સાથે મોકલાવેલ છે. અગાઉ આ વિસ્તારમાં અમુક વાયર બદલાવાના એવા કામો પણ હાથ ધરેલા હતા, છતાં પણ જે કંઈ પ્રોબ્લેમ છે એના માટે નવું ટીસી ઊભું કરવા માટે જે તે સર્વેની કામગીરી કરવા માટે અત્યારે તાત્કાલિક ધોરણે અમારા ડિવિઝન ઓફિસ તેમજ ઉદ્યોગનગર સબ ડિવિઝનના જુનિયર એન્જિનિયરની સાથે મોકલેલ છે અને સર્વે થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી વીજ સમસ્યા છે. વારંવાર વીજળી ગુલ થવી, વીજ કાપ મુકાઈ જવો અને ખાસ કરીને આ વિસ્તાર છે તેમાં હનુમાન ગલી સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ઓછા વોલ્ટેજથી વીજળી મળતી હોવાથી લોકો પોતાના જે વીજ ઉપકરણો હોય તેનો પૂરો ઉપયોગ પણ કરી શકતા નથી. આ સમસ્યા છેલ્લા કેટલાય વર્ષોથી છે અને પીજીવીસીએલ તંત્રના પાપે આ સમસ્યાનું નિરાકરણ અત્યાર સુધી આવતું ન હતું. અને ભૂતકાળમાં એક વખત સ્થાનિકો સાથે રહી શિવસેનાએ રજૂઆત પણ કરી હતી, તેમ છતાં હજુ સુધી આ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે આ પ્રશ્નનો નિકાલ નથી આવ્યો ત્યારે આજે શિવસેનાએ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી ભાઈ બહેનોએ ત્યાંના જે કાર્યપાલક ઇજનેર છે દવે તેમને ઉગ્ર રજૂઆતો કરી છે. સુભાષનગર વિસ્તારમાં તાકીદે આ વીજ સમસ્યા છે તેનું નિરાકરણ કરવા માંગ કરી છે. વીજ જે વીજ વાયર હોય તેમાં પણ કેટલાક ખુલ્લા વીજ વાયરો જોવા મળે છે. જે સુભાષનગર વિસ્તાર છે તે ગીચતાવાળો વિસ્તાર છે, એટલે ઘરની નજીકથી આ વીજ વાયરો પસાર થાય છે અને ખુલ્લા હોય છે. તે વીજ વાયરોમાં પણ કમસે કમ પ્લાસ્ટિકની પાઇપ ફિટ કરવી, જે ઓછા વોલ્ટેજથી વીજ મળે છે ત્યાં ટીસી નાખી એ વિસ્તારમાં વીજ સમસ્યાનું નિરાકરણ કરવું, આ પ્રકારની શિવસેના દ્વારા માંગ કરવામાં આવી છે. અને જો પંદર દિવસમાં સમસ્યાનું નિરાકરણ કરવામાં ન આવે તો પીજીવીસીએલ કચેરીના ઘેરાવ સહિતના ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જોકે આ રજૂઆત બાદ જે કાર્યપાલક ઇજનેર દવે છે તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવશે.